જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયા દ્વારા જિલ્લાની સાત લીઝ અને ચાર સ્ટોક રદ કરાયા. જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાએ છોટાઉદેપુર જિલ્લામાં લીઝ વિસ્તાર બહાર બિન અધિકૃત ખાનકામ કરતી સાત લીઝ અને સાદી રેતી ખનીજના બિન અધિકૃત ખનન વાહન સંગ્રહ અટકાવવા ચાર સ્ટોક રદ કર્યા છે. જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયા, બોડેલી પ્રાંત અધિકારી મૈત્રી દેવી સિસોદિયા તથા મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી છોટાઉદેપુર દ્વારા તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ જંબુ ગામ, સંખેડા તેમજ મોડાસર વિસ્તારની આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ચાર સ્ટોક ધારક દ્વારા હાઈવે માર્ગની નજીકના અંતર સુધી સ્ટોક કરેલ હોય, નાગરિકોની માર્ગ સલામતીને ધ્યાનમાં રાખી તેમજ સાદી રેતી ખનીજના બિનઅધિકૃત ખનન વહન સંગ્રહને અટકાવવા ઉદ્દેશથી જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા ચાર સ્ટોક અને એક લીઝ રદ કરવામાં આવી. આ ઉપરાંત જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી છોટાઉદેપુર, બોડેલી મામલતદાર તથા જેતપુર મામલતદાર દ્વારા તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ઓનલાઈન રોયલ્ટીની ચકાસણી કરતા ક્ષેત્રફળના આધારે વધુ ખાણકામ જણાઈ આવતા તથા ઊંડું ખાણકામ અને લીઝ વિસ્તાર બહાર બિન અધિકૃત ખાણકામ જણાઈ આવતા છ લીઝને રદ કરવામાં આવી છે.